નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વેરાવળના માથાસુરિયા ગામે ફૂડ પોઈઝનિંગના મામલે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા લોકોના આરોગ્યને ધ્યાને લઈ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના માથાસુરિયા ગામે મસરીભાઈ સોલંકીને ત્યાં લગ્ન પ્રસંગે યોજાયેલા ભોજન સમારંભ બાદ સેંકડો લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી, જેથી તમામને સારવાર માટે ખસેડ્યા બાદ આ બાબતને ગંભીરતાથી લઈ અને આગામી સમયમાં આવા બનાવો બનતા અટકાવવા જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સ્પષ્ટ સૂચના તથા નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ દ્વારા વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ખાદ્ય જથ્થો જે યો- જગ્યાએથી પૂરો પાડવામાં આવેલો તે ગુસિયા ગામના હાજાભાઈ વાજા પોતાની દુકાને શ્રીખંડ તેમજ ગુંદરણ ગામના ગણેશ ડેરીના સંચાલક જશુભાઈ ભાદરકા પોતાની દુકાને ડેરી પ્રોડક્ટની ચીજ વસ્તુઓ કોઈ લાયસન્સ કે જરૂરી પરવાનગી વગર આવો ખાદ્ય ચીજ વસ્તુ બનાવવાનો વ્યવસાય કરતા હતા. જે માલુમ પડતા આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ અનઅધિકૃત બંને દુકાનો સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આમ લોકોના આરોગ્ય સાથે ચેડા થાય તે પ્રકારે આવા અખાદ્ય ચીજવસ્તુના વ્યવસાય કરતા લોકોને ટૂંકા આર્થિક લાભ માટે આવી પ્રવૃત્તિ બંધ કરવા તાકીદ કરવામાં આવે છે. તેમજ આગામી સમયમાં પ્રાસંગિક ભોજન સમારંભમાં લોકોને તથા આયોજકોને સાવચેતી રાખવા જિલ્લા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી હતી. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.